જોરની મા દેવરાની માતા ખમા કોસો ભાઈ.
મારી તારો વિશ્વાસ.
મારા નાથના દેવના મોઘા મનવીઓ ખમા કોસો.
મારી
નાગજીભાઈ, દરેકની મારા ચેહરભાઈના ભગવાન જે કે છે, દરેકનો મારો ભગવાન તમારી લાજ રાખશે એવું મારા ચેહરભાઈના પ્રભુ કે છે.
માં તારી જય થશે.
વિનુ ભુવા, અમિતભાઈ, દરેકના મારા ચેહરભાઈના ભગવાન આ ગાદીએ આ પરમણ મારો ગોગો આ શિકોતર રાખશે એવું મારા ચેહરભાઈના રોમ કે છે.
મામા
પછી આ ગોમ ગોદરાનું પૂન રાખશે એવું મારા ચેહરભાઈના રોમ રાખશે ભાઈ.
બાપુ મામા
તમારી ચેહર જબરી છે, મારો ભગવાન પાર પાડશે એવું મારા માતાના રોમ કે છે.
મારી માં
એ ભાઈ, જેવું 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 મારા હું નજર રાખો એવું મારો ભગવાન તમારું પાર પાડે એવું જોરા ભુવા મારા માતાના ભગવાન કે છે ભાઈ.
મારી
ભાઈ નાગજીભાઈ,
માં તારો વિશ્વાસ,
હું ખમા કહું છું.
માં વિશ્વાસ.
અર મારા બોલેલા કોઈ દાડો ભય ન પડે હું મારા ચેહરભાઈના રોમ કે છે મોટિયાળું.
આ માતાઓ બોલે મને વિશ્વાસ તારા માં
વિનુ ભુવા, ઘરોમાં હાથ જોડો, ઘરોના ઘરના દીવાઓમાં હાથ જોડો, ભગવાન પાર પાડે હું મારા ચેહરભાઈના ભગવાન કે છે ભાઈ.
માં માં
જેનું જેનું જેવું હશે એવું ઘરનું જેરું ટોપો કરશે, ઘરનું જેરું પાર પાડશે એવું મારા માતાના ભગવાન કે છે ભાઈ.
મારી મારી જય તારી
દરેકની છે ભાઈ. એ ભાઈ, કોકના ભુવન ફસાવા એમ ભાઈ છે બાવાળો.
વાહ સ્મિત, વાહ ઢોલી.
એ ભાઈ, ગોમુ ગોમની દેવીઓ ધોણી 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 નાસી આલીમજી નાગજી ભાઈ.
માં તારો વિશ્વાસ.
આ રાજસ્થાનનો રબારી
માં
સાલો ઉઢાડી ફૂલ વેર્યા, એનું આ ગોગે શિકોતરે ટોપું કર્યું ભાઈ.
બાપુ જય તારી બાપુ માં માં
ભુવાજી કે ચહેરા ભાઈ, દુઃખ ન પડે અને દેરાની ખબર ન હોય
માં માં
અને સુખની વાડી હોય તે દાડે મોણા હાથ જોડવા તૈયાર ન હોય, પણ જે દાડે ભોન આવે ને દુઃખ પડે તે દાડે મારા દેરાની ભોન આવે હું મારા ચેહરભાઈના ભગવાન કે છે. પણ એક દાડો હાથ જોડવા પડે, જોડવા પડે ને જોડવા પડે આવું મારા ચેહરના રોમ કે છે.
મારી મારી
હિન્દુ ધર્મને તો જોડવા પછી હું મારા માતાના પ્રભુ કે છે નાગજીભાઈ.
હા વાતી જય તારી
દરેકની છે ભાઈ નાગજીભાઈ, ભાઈ દરેકની જોરા ભુવા મારો ભગવાન શરમ રાખશે, આ ગોમ ગોદરાનો પૂન શરમ રાખશે હું મારા માતાના. એ મારી બેન દીકરીઓ તમને ખમા કોશું ભાઈ.
માં માં
મારા ચેહરભાઈના ભગવાન મો કુવાસીના વર્તાની માતા ખમા કોશું ભાઈ.
ભાઈ જય તારી.
લો દરેકની છે ભાઈ મારી વર્તી.